આવડો વડો ઠેલો કોઈ હે ક્રિશિવ, આ ઠેલો તારો હે?
This is my bag.
હાલો તો આ બે બાલ મંદિરે જાય છે.
ખંભાળિયા ખંભાળિયા.
ખબર હે બાલ મંદિર.
જો આપણી નાસ્તા પેટી.
જય શ્રી કૃષ્ણ બધે. હાલો, આજે ક્રિશિવ પપ્પાનો બર્થડે છે, હું કહેતા ભૂલી ગઈ. અને બર્થડે દિવસે ત્યાં બધાને પાર્ટી હોય, અમારે તો અહીંયા જો. જય શ્રી કૃષ્ણ બધાએ, કેમ છો બધા, મજામાં ને? જો આપણે ક્રિશિવભાઈ તૈયાર થઈ ગયા છે ને બાલ મંદિરે જાય છે. ક્રિશિવભાઈ આમ જોતા અહીંયા હતા.
મીંદડી છે.
આવડો વડો ઠેલો કોઈ હે ક્રિશિવ, આ ઠેલો તારો હે?
ના, પપ્પાનો.
તો તાર પપ્પા કેમ ના જાય છે? તમે બાલ મંદિર જાઓ?
બાલમંદી.
This is my bag.
હાલો તો આ બે બાલ મંદિરે જાય છે. આય રે.
આલ્યો.
હા, એ આ તો સાચું બાલ મંદિરે જ જતા હોય. તમારું બાલ મંદિર ક્યાં હે?
વાહ.
This is my નાસ્તા પેટી.
વાહ
my
This is my નાસ્તા પેટી.
વાહ.
My Goku ખોલીને દેખાડો તા.
બાબા ઇંગ્લિશ ક્યાંથી શીખી આવ્યા?
ગોકુ ખોલીને દેખાડો.
This is my bag.
હે Baba English, હે બાબા ઇંગ્લિશ ક્યાંથી?
બાવા ઇંગ્લિશ, બાવા ઇંગ્લિશ છે.
બાપા, ઓલો તો તો કર્યો.
કઈ ગાડી લઈ જવાની આજ?
ફેર ઓલો એડ્યા એડ્યા.
હે હે જોતા સબ ઢાંકીને રાખે જોતા, અને માર કુટીને જોતા બિચારી આવી હાલત કરી નાખે.
કા
અને જો આમ ના જોતા અહીંયા ધૂળ માતી નથી મારી કુટીમાં, અને પોતાની એક્ઝેક્ટ ને જોતા બાપ દીકરા બે જોતા ઢાંકીને રાખે નહીં. કે મારી કુટી એક દીક ધોઈ દેવાય હો.
તે તે મને વેરું આવી ને તઈ જોઈ દે.
હા બરોબર, વેરું આવે તો ધોઈ દેજે, મારો દીકરો ડાયો છે જો.
ખબર પપ્પાને એની ગાડી જોઈ, તારી ગાડી જોઈ, હું મારી ગાડી જોઈ.
હમ મજા આવે કિસી બાલ મંદિરે?
હા.
હે તમને મજા આવી જ બાલ મંદિરે?
જો જો જો, આ લેપટોપ લીધી છે ખાતા વાળી ઉતા વાળી ગાડી.
મારી કુટીને બતાવ લે જોતા કેમ ધક્કા મારે બિચારી. હા અણગમતી થઈ ગઈ હવે, અણગમતી થઈ ગઈ મારી કુટી હવે.
મમ્મી, ઘટાડી દીધી.
હમ ગંધારી થઈ ગઈ ભાઈ.
બીજી ચાવી લાવતા. હું ભૂટકે કે છે પાછળ
લાવ ચાવી આવું.
જો કંઈક બેઠું છે.
હે, તમારે બાલ મંદિર જવાનું છે? કઈ બાજુ આવ્યું તમારે બાલ મંદિર?
આ મારી હે ઓલી મારી
હલો, બાલ મંદિરે નહીં, રખડવા જાય છે, રખડવા. ઠેલો ટીંગાડ્યો ક્રિશી, મેં ટીંગાડી લીધો તો જ ખબર પડે ને બે બાલ મંદિર જાય છે.
ટીંગાલ્યો
ના ના.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો આપણે કટકીમાં આવ્યા હઈ પાણી વારવા, ઉરિયા છાંટવા અને દવા છાંટવા. આપણે ઉરિયા એવા હાથ છાંટવા પડે છે કેમ કે આ કટકીના ધાણા થોડાક વલ નથી, નબળા છે, એવા હારું થોડાક ઉરિયા છાંટી જાય અને ઠાર ના બેહે એવા હારું આપણે દવા છાંટવાની છે અને પાણી વારવાનું છે છેલ્લે. તો હાલો બધાને હે ને ઉરિયા છાંટી દઈને પહેલાં હું ઉરિયા છાંટી લેતા તો હે ને કૃષ્ણ પપ્પા હે ને કૃષ્ણ બાલ મંદિર મૂકવા ગયા હે, એ મૂકીને આવી જાય ને પછી હે ને દવાના આમાં બે પંપ જોહે એટલે એ બે પંપ છાંટી દે. કેમ કે મજૂર કીધો હતો તો એ હે ને બે દી થયા આજ આવું કાલ આવું એમ પહેર રાખે, અને હમણાં જાકરું એવી આવે છે કે હેને મોડું થઈ જાય ને તો પછી ફૂલડા બધા ખરી જાય. એવા સારું અહીંયા તો કૃષ્ણ પપ્પા કે હું છાંટી દઉં, પાણી વરી જાય. ધાણા પાણીની બહુ જ તાણ જો બધે તળું પડી ગઈ જો અહીંયા બધું, એટલે આમાં પાણીનું બહુ જ મોડું થાય છે. એવા સારું પછી મજૂરની વાટ નથી જોવી અને આમાં દવા છાંટી દઈ અને પાણી વાર દઈ. હાલો તો ઉરિયા છાંટ લે. અને જો આપણે આજ કેટલા દિવસથી આ વિચાર કરતા હતા કે આપણે જુવાર નેદવા જાવી, જુવાર નેદવા જાવી, પણ આપણે ટાઈમ જ નહોતો મળતો. આપણે બીજી વાર નેદું એટલે બીજી વાર નેદું ધાણા ને કલંજી નેધીને એમાં ટાઈમ ના મળ્યો. એટલે હવે આજ ફાઇનલી આપણે જુવાર નેદવાનો ટાઈમ મળ્યો છે અને આપણે જઈએ જુવાર નેદવા. અને આપણે જુવાર હે થોડીક જ અને ખડ હે જાજુ. તો હાલો તમને બધાને દેખાડ. હાલો તો આપણે જુવાર નેદવા આવી ગયા હે અને હાલો દેખાડું બધાને જુવાર. જો આ અમારી જુવાર છે ઝીણકી ઝીણકી, અને જો અમારા આમાં જુવારમાં જો આ ખડ છે સીધું ખડ, અને આ ખડ છે ને જો આ ખડ, આ ખડ ઉપાડવામાં એવું અઘરું હોય ને કેમ કે જો આમ કરીને આમ ઉપાડીએ ને તો અને પાળ નીકળે તો નીકળે, નકર તૂટી જાય જો. અને આ તૂટી જાય ને એટલે પાછું કોરાઈ જાય. ને જો આ ખડ છે ને અને અમે સીર્યું ખડ કઈ જાઓ આપણે આ હરખું ધ્યાન દઈને ઉપાડીને તો ભલે, નકર તો તૂટી જ જાય. અને તૂટી જાય ને એટલે એ પાછું છે ને પાળ ના નીકળે ને એટલે પાછું કોરાઈ જ જાય. તમે બધા હું કયો એ કોમેન્ટમાં કહેજો. હાલો તો ને તો આવીએ. જો આ આપણી બધી જુવાર છે.
અત્યારે આપણે બેક લોડર જે બનાવતા હતા એ ભરવા આવ્યા છે ભાઈ સામોરથી, તો અત્યારે આપણે એનું શિફ્ટિંગ કરાવી દઈ.
હાલો તો ચા આવી ગયો છે, તો પી લે પેલા ચા આવે.
હાલો, આજે ક્રિશિન પપ્પાનો બર્થડે છે, હું કહેતા ભૂલી ગઈ. અને બર્થડે દિવસે ત્યાં બધે એને પાર્ટી હોય, અમારે તો અહીંયા જો શું હોય, આ હોય અહીંયા ગામડામાં. શું કે બર્થડે બોય?
આપણે તો બર્થડે નથી આવવું હોય, જો આ બર્થડે મનાવી. મજૂર આવ્યો નથી, આવ્યું સાચી.
કેવી મજા આવે બર્થડે દિવસે દવા છાંટવાની? હાલો, આજે બર્થડે બોય છાંટે હે દવા અને હું અહીંયા વારું પાણી જોઉં. અહીંયા પાણી જાય છે આપણે ક્યારામાં. જો બાકી આમ તને આવે છે. અને આજે આપણે આવ્યા છે કૃષિભાઈ ભેગા. કૃષિભાઈ.